નીતિશ કુમાર ભાજપમાં જોડાયા તે સાથે જ રાજકીય સમીકરણો રાતોરાત બદલાઈ ગયા, જેને ધ્યાને રાખી બિહાર ઝારખંડના નેતાઓ પર ઈડી સખ્ત થઈ છે. રાષ્ટ્રીય જનતા દળના સુપ્રીમો અને બિહારના પૂર્વ મુખ્યમંત્રી લાલુ પ્રસાદ યાદવની ઈડીએ પટણા સ્થિત ઓફિસમાં 9 કલાક સુધી પૂછપરછ કરી હતી. રેલવેમાં નોકરીના બદલામાં જમીન મેળવ્યાનું કૌભાંડ કર્યાનો લાલુ પ્રસાદના પરિવાર પર આરોપ છે. તે ઉપરાંત બિહારના મુખ્યમંત્રી હેમંત સોરેનની પૂછપરછ માટે ઈડી તેમના દિલ્હી સ્થિત નિવાસસ્થાને પહોંચી હતી. હેમંત સોરેન દિલ્હી પહોંચ્યા તે સાથે જ ઈડી પણ તેમના ઘરે પહોંચી, પરંતુ હેમંત ભેદી રીતે ગાયબ થઈ જતા ઈડીએ ઝારખંડ ભવનમાં પણ તપાસ કરી કે જો કે બંને સ્થળેથી ઈડીના અધિકારીઓએ પાછા ફરવું પડ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.